તો સાવલી ખાતે KJ Institute of Engineering and Technology college કેમ્પસમાં વડોદરા એમ્લોઈમેન્ટ વિભાગ દ્વારા તારીખ 13થી 15 જૂન દરમિયાન મેગા જોબ ફેર 2024નું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કેજેઆઈટીના સંચાલક ધર્મેશ પંડ્યાએ જણાવ્યું કે આ જોબ ફેર એન્જિનિયરિંગ, ડિપ્લોમા અને આઈટીઆઈના વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ પુરવાર થશે. જોબ ફેરમાં સાવલી GIDC સહિત દેશની અનેક કંપનીઓ આવી રહી છે. આ પાંચમો જોબ ફેર છે અને કેજેઆઈટી આવનારા સમયમાં પણ આવા જોબ ફેરનું આયોજન કરતી રહેશે. જોબ ફેરના આયોજનથી વડોદરા જિલ્લા સહિત અનેક શહેરોના યુવાનોને નોકરીની તક મળશે.
આવેલ કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટમાં નેશનલ કરિયર સર્વિસ દ્વારા જે પાંચમો જોબ મેગા ફેર આયોજન રાખ્યું છે, તેમાં મેં બી મિકેનિકલ તરીકે હિટાચી, એનબીસી, શેફલર જેવી 20થી વધુ મિકેનિકલ બીની જોબ માટે સારી ઉત્તમ તક મળી, જે મેં ઇન્ટરવ્યૂ આપ્યું. જે નેશનલ કરિયર સર્વિસ દ્વારા હું અહીંયા આભાર માનું છું અને આવો આયોજન કે દર વખતે જે રોજગાર નથી એ લોકોને સારો રોજગાર મળે.
આજે KJ Institute of Engineering and Technology Savli ખાતે પાંચમા મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જોબ ફેરની અંદર KJ Institute of Engineering and Technology અને ગુજરાત સરકારનું એમ્પ્લોયમેન્ટ વિભાગ પણ આની સાથે જોડાયું હતું. આ જોબ ફેરની અંદર 1200થી પણ વધુ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવે છે અને 30થી પણ વધુ કંપનીઓએ આની અંદર ભાગ લીધો છે. આ જોબ ફેરનું આયોજન એ છે કે કંપનીને સારા ઉમેદવાર મળે, સારા એમ્પ્લોઈ મળે અને સારા વિદ્યાર્થીને સારી કંપની મળે.